નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના તાજા સમાચારની તો મિત્રો, પોલીસ ભરતીના ઉમેદવારો માટે અગત્યની સૂચના. ગુજરાત પોલીસ બોર્ડની ભરતી દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની સહિત કુલ બાર હજાર ચારસો બોતેર પદો માટે ભરતી ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. પીએસઆઈની ભરતી માટે અત્યાર સુધીમાં આઠ લાખ ત્રેસઠ હજાર અરજીઓ કરવામાં આવી છે, જેમાંથી સાત લાખ અગિયાર હજાર અરજીઓ કન્ફર્મ થઈ છે. હજી એક એક પોઈન્ટ પાંચ લાખ અરજીઓ કન્ફર્મ થવાની બાકી છે. ઉમેદવારોને કહેવામાં આવ્યું છે કે તેઓ જલ્દીથી પોતાના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી દે. હાલમાં રોજની ભરતીઓ પચીસ હજાર જેટલી નવી અરજીઓ સ્વીકારવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર જાણીએ તો અમિત શાહ ફરી ગુજરાત આવશે. સાત મેના રોજ ત્રીજા તબક્કા દરમિયાન ગુજરાતમાં ચૂંટણી યોજાશે. આ પહેલા કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહ ફરી ગુજરાત આવશે. તેઓ પોતાના પક્ષ માટે પ્રચાર કરશે. મળતી માહિતી અનુસાર તેઓ સત્યાવીસ એપ્રિલે આવતીકાલે પોરબંદર, ભરૂચ, પંચમહાલ અને વડોદરા જિલ્લામાં પ્રચાર કરશે. પોરબંદરમાં લોકસભાની ક્ષેત્રમાં આવેલા જામકંડોરણામાં સવારે દસ કલાકે તેઓ સભા સભાને ગજગજાવશે. મિત્રો, એટલે કે અમિત શાહ ફરીવાર ગુજરાતમાં આવી રહ્યા છે. ત્યારબાદ જાણીએ તો ગુજરાત પોલીસની ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની કુલ સહિત બાર હજાર ચારસો બોતેર પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. પીએસઆઈની ભરતી મામલે અત્યાર સુધીમાં આઠ લાખ ત્રેસઠ હજાર અરજીઓ થઈ છે, જેમાંથી સાત પોઈન્ટ અગિયાર હજાર અરજીઓ કન્ફર્મ થઈ છે. હજુ દોઢ લાખ અરજીઓ કન્ફર્મ થવાની બાકી છે. જેથી ઉમેદવારોને કહેવામાં આવ્યું છે જેઓ જલ્દીથી પોતાના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી દે. મિત્રો, એટલે કે ભરતીની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ સુધીની જ રાખવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર જાણીએ તો રેલવેમાં પાણી મામલે મહત્વનો નિર્ણય. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરો માટે ખાસ સમાચાર સામે આવ્યા છે. પાણીનો બગાડ અટકાવવા માટે રેલવે વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં મુસાફરોને હવે મુસાફરી દરમિયાન માત્ર પાંચસો એમએલની એક રેલ નીર પેકેજિંગ ડ્રિંક્સ વોટર બોટલ મળશે. પાણી બગડતું અટકાવવા માટે હવે અડધો લીટર જ પાણી અપાશે. ખાસ કે ફરી તમારે પાણીની જરૂર પડે તો તમને માગણીથી એક પાંચસો એમએલની બોટલ આપવામાં આવશે. મિત્રો, એટલે કે હવે મુસાફરોને વ્યક્તિ દીઠ એક લીટર બોટલની જરૂર હોય તો એક લીટર પાણી જ આપવામાં આવશે, તેનાથી વધારે આપવામાં આવશે નહીં. મિત્રો, તમારો શું નિર્ણય છે? આ મહત્વનો નિર્ણય સાચો છે ખોટો, તમે જણાવી શકો છો કમેન્ટમાં. ત્યારબાદ જાણીએ તો ગુજરાતના ખેડૂતોનો લાભ જોઈ મહારાષ્ટ્રના ખેડૂતોએ કર્યો વિરોધ. ડુંગળી નિકાસ પર પ્રતિબંધ છતાં કેન્દ્ર સરકારે એવો નિર્ણય કર્યો જેનાથી ગુજરાતના ખેડૂતોને લાભ થયો છે. આ ફાયદો જોઈ મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ કર્યો છે. કેન્દ્ર સરકારે બે હજાર ટન સફેદ ડુંગળીની નિકાસની મંજૂરી આપી છે મંજૂરી આપી છે જેનો ફાયદો ગુજરાતના ખેડૂતોને થશે, કારણ કે ગુજરાતમાં સફેદ ડુંગળીની ખેતી વધુ થાય છે. મહારાષ્ટ્રના ખેડૂતોએ આરોપ છે કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાના પ્રયાસ કરી રહી છે. મિત્રો, એટલે કે ગુજરાતના ખેડૂતોનો લાભ જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ પણ જબરદસ્ત વિરોધ દર્શાવ્યો છે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે? મેં મહારાષ્ટ્રને પણ લાભ